નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત, તેમાં આપણે પાઠ નંબર ચાર ભાગ અને પૂર્ણ તેના વિશે માહિતી મેળવીએ. તો તેમાં સૌપ્રથમ આપણે ધ્વજ વિશેની વાત કરવાની છે. તો ચાલો તેમાં જોઈએ આપણો ધ્વજ. તમે આપણા દેશનો ધ્વજ જોયો હશે. તમને ધ્વજ દોરતા આવડે છે? આપણો જે રાષ્ટ્રધ્વજ છે તે તમે સૌએ જોયેલો જ છે અને તે તમને દોરતા આવડે છે, તો તે તમને બધાને દોરતા આવડતું જ હશે. તમારે તે તમારી જાતે દોરવાનું છે. નવ સેમી લંબાઈ અને છ સેમી પહોળાઈ હોય તેવા લંબચોરસ દોરો. નવ સેમી અને છ સેમી તે જે પહોળાઈ અને લંબાઈ હોય તેવા તમારે લંબચોરસ દોરવાના છે. એના ત્રણ સરખા ભાગ કરો અને ધ્વજ પૂર્ણ કરો. જે અહીંયા બાજુમાં ધ્વજ આપેલો છે તે તમારે દોરવાનો છે. આપણા ધ્વજનો ઉપરનો ત્રીજો ભાગ કેસરી રંગનો છે. વચ્ચેના ત્રીજા ભાગનો રંગ કયો છે? તો આપણે સૌ જાણીએ છીએ કે ઉપરનો ભાગ કેસરી છે, તો વચ્ચેનો કેવો છે? તો વચ્ચેનો ભાગ આવે છે સફેદ અને ત્રીજો ભાગ કીધું છે તો ત્રીજો ભાગ આવે છે લીલો. અશોક ચક્ર તમે ક્યાં દોરશો? તો અશોક ચક્ર ક્યાં દોરવાનું હોય છે? તો ધ્વજમાં અશોક ચક્ર વચ્ચે એટલે કે સફેદ રંગમાં દોરવાનું હોય છે. ધ્વજના કેટલા ભાગમાં લીલો રંગ પૂરશો? તો ધ્વજના ત્રીજા ભાગમાં આપણે લીલો રંગ પૂરશું. સફેદ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે, શા માટે? હા, સફેદ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે કારણ કે તેમાં સફેદ રંગ છે, તેમાં આપણે અશોક ચક્ર દોરેલું છે, તો તે અશોક ચક્ર વચ્ચેની જગ્યા રોકે છે એટલે કે તે ઓછું છે. હવે આપણે જોઈએ હવે આપણે અહીંયા જોઈએ અફઘાનિસ્તાનનો ધ્વજ. તો તેમાં આપણે સૌપ્રથમ તે ધ્વજ વ્યવસ્થિત જોઈ લેવી, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ આપીશું. આ અફઘાનિસ્તાનનો રાષ્ટ્રધ્વજ છે, અહીંયા તમને આપેલું છે. હવે આ ધ્વજને જુઓ, તેનો કેટલામો ભાગ કાળો છે? તો તમે જુઓ તો કેટલામો ભાગ તેનો કાળો છે? તો ત્રીજો ભાગ છે એ કાળો છે, કારણ કે તેમાં પણ ત્રણ રંગ આપેલા છે. ધ્વજનો લીલો ભાગ ખાલી જગ્યા લખી શકાય. તો લીલો ભાગ છે કેટલામો ભાગ છે? તો જે લીલો ભાગ છે એ ત્રીજો ભાગ છે, એટલે એને ત્રીજો ભાગ એમ લખી શકાય. શું લાલ ધ્વજ શું લાલ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે? શા માટે? તો કહેવાનું હા, લાલ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે, કારણ કે લાલ રંગ જે છે તેમાં સફેદ રંગથી પ્રતીક દોરવામાં આવેલું છે, માટે તે સફેદ રંગ જગ્યા રોકે છે, એટલે કે તે ઓછો છે. અહીંયા બાજુમાં આપણને મ્યાનમારનો ધ્વજ આપેલો છે. વાદળી રંગ ધ્વજના ચોથા ભાગથી વધારે છે કે ઓછું? તો અહીંયા આપણે લખવાનું કે ચોથા ભાગથી ઓછું છે. તમે ચાર ભાગ એના સરખા કરજો એટલે થોડુંક તેનાથી ઓછું છે. અનુમાન કરો કે ધ્વજનો કેટલામો ભાગ લાલ છે? તે અડધા ભાગથી વધારે છે, તે પોણા ભાગથી વધારે છે? તમારે અનુમાન કરવાનું છે. જે વાદળી રંગ છે તે લાલ રંગથી અડધાથી વધારે છે, એટલે કે અડધો વાદળી અને અડધો લાલ છે, અથવા તો પોણા ભાગનું એટલે કે ચોથા ભાગનું વાદળી અને ત્રણ ભાગનું લાલ છે. તે તમારે તમારી જાતે અનુમાન કરવાનું છે. તો અહીંયા જોઈએ કે મ્યાનમારનો ધ્વજ છે તેમાં અડધા ભાગથી વધારે અને પોણા ભાગથી પણ વધારે લાલ રંગ આપેલો છે. શોધી કાઢો. તમે જેટલા ધ્વજ મેળવી શકો તે એકઠા કરો. તો આપણે અહીંયા જેટલા ધ્વજ મળે તે અહીંયા આપણે જોવાના. અહીંયા આપણે પંદર ધ્વજ એકઠા કરેલા છે. તેમાંથી આઠ ધ્વજમાં ત્રણ રંગો આપેલા છે અને બીજા ધ્વજમાં બે અથવા તો ચાર રંગ આપેલા છે. ના, આ બધા જ ધ્વજના ત્રણેય રંગોના ભાગ સમાન નથી. અમુક ધ્વજ છે તેના ભાગ સમાન નથી અને અમુક ધ્વજના ભાગ સમાન છે. તો હવે આગળ જોઈએ, તમે કેટલા ધ્વજના ત્રણ રંગો છે? આ બધા ધ્વજમાં ત્રણ રંગોના ભાગ સમાન છે? તો કે ના, અમુકમાં ભાગ સમાન છે અને અમુકમાં ભાગ વધારે છે અને ઓછો છે. આ કેરળની એક શાળાની ગણિત ક્લબનો ધ્વજ છે. અહીં આપણે જે ધ્વજ આપ્યો છે તે કેરળની એક શાળાનો ગણિતનો ક્લબનો ધ્વજ છે. ધ્વજનો કેટલામો ભાગ લાલ છે? લીલા રંગનો કેટલો ભાગ છે? તો આપણે તેમાં જોઈએ તો તેમાં આપણને પાંચ કલર આપ્યા છે, એટલે આપણે કુલ સંખ્યા પાંચ લઈશું. અને લાલ રંગ તો પહેલો અને છેલ્લો બે લાલ રંગ આપેલા છે, માટે બેના છેદમાં પાંચ. ઉપર જેટલા આપણને કલર શોધવાના કીધા છે તે અને છેદમાં કુલ સંખ્યા એટલે બેના છેદમાં પાંચ. લીલા રંગનો કેટલો ભાગ છે? તો લીલા રંગનો એક જ બોક્સ આપેલું છે, તો એકના છેદમાં પાંચ.
આ કાળા ચિહ્નને જુઓ, તેને દોરો. તમારે તમારી જાતે તમારી બુકમાં અહીંયા દોરવાનું છે. તમારી શાળામાં ગણિત ક્લબ છે? જો ન હોય તો તમારા શિક્ષકને પૂછો કે તે કેવી રીતે બનાવી શકાય. તમારી ગણિત ક્લબ માટે ધ્વજ બનાવો, તેને અહીં દોરો. તમારે અત્યારે હાલ પૂરતું તમારી બુકમાં દોરવાનો પ્રયત્ન કરવાનો છે. તમે લાલ રંગનો ઉપયોગ કર્યો છે? ધ્વજના કેટલા ભાગમાં લાલ રંગ પૂર્યો છે? આપણને જે અહીંયા સફેદ કલરનું બોક્સ આપેલું છે તે તમારે દોરવાનું, તેમાં આપણે અલગ અલગ ધ્વજ દોરવાના છે. તો તેમાં આપણે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે તે તમારી જાતે તમારે જવાબ આપવાનો છે, તમે જે દોરો તે. તો તેમાં અહીંયા સામાન્ય જોઈએ તો કે તેમાં એકના છેદમાં ત્રણ ભાગ લાલ લીધો છે. બીજા કયા રંગ તમે પસંદ કર્યા છે? તો તમને જે પસંદ હોય તે તમારે કરવાનું, નહીંતર લીલો અને પીળો બે રંગ પસંદ કર્યા છે. હવે જોઈએ જાદુઈ ભમરડો. ચાલો એક જાદુઈ ભમરડો બનાવીએ. તમારે સૌએ બધાએ ભમરડો બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. કાર્ડબોર્ડનો એક ટુકડો લો. તમારે એક ટુકડો લેવાનો છે, જે જાડો કાગળ હોય તેનો. ત્રણ સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરો અને તે કાપી લો. વર્તુળના આઠ સરખા ભાગ કરો, એટલે કે સમાન રીતે આઠ સરખા ભાગ કરવાના છે. હવે દરેક ભાગ વર્તુળના એકના છેદમાં આઠ ભાગ છે, એટલે કે સમાન ભાગ છે, એટલે કે એકના છેદમાં આઠ. બેના છેદમાં આઠ ભાગને લાલ રંગ, એકના છેદમાં આઠ ભાગને નારંગી રંગ, એકના છેદમાં આઠ ભાગને પીળા રંગ વગેરેથી દર્શાવો, જે આકૃતિમાં દર્શાવેલ છે. વચ્ચે વર્તુળની વચ્ચે એક દિવાસળી ગોઠવો. તેમાં કલર પૂરવાના છે. તો તેમાં બે ભાગમાં લાલ, એક ભાગમાં નારંગી, એક ભાગમાં પીળો, અને જે તમને કલર ગમે તે તમારે અલગ અલગ કલર પૂરવાના છે. જે અહીંયા ભમરડો જે આના હાથમાં છે તેવો તમારે કલર પૂરવાનો છે અને વચ્ચે એક દિવાસળી ગોઠવવાની છે, જેનાથી તમે ભમરડાને વ્યવસ્થિત રીતે ફેરવી શકો. તમારો જાદુઈ ભમરડો તૈયાર છે. તેને ઝડપથી ફેરવો. આ એક પ્રવૃત્તિ છે, તે તમારે બધાએ કરવાની છે. પ્રવૃત્તિ કરવામાં મજા આવશે. જાદુઈ ભમરડો ફેરવતી વખતે તમને જે કલર દેખાય છે તે તમારે તમારી નોંધ પોથીમાં લખવાના છે. તમને અમુક રંગ જ તેમાં દેખાશે, બાકીના તમને સમાન લાગશે. મહાવરો એ ચોકલેટ. મંજુ પાસે એક ચોકલેટ હતી. અહીંયા બાજુમાં ચિત્ર આપેલું છે. તેણે તેનો ચોથો ભાગ રાજીને, ત્રીજો ભાગ સુગાથાને અને છઠ્ઠો ભાગ શીલાને આપ્યો. બાકીનો ભાગ તે ખાઈ ગઈ. દરેકને ચોકલેટનો કેટલામો ભાગ મળ્યો અહીં લખો. મંજુ તેના મિત્રોને પોતાની ચોકલેટમાંથી ભાગ આપે છે, તો આપણે અહીં તે જોવાનું છે અને કેટલો ભાગ તે પોતે ખાય છે અને કેટલો ભાગ તેને મળ્યો તે જોવાનું છે.
અહીં મંજુએ ચોથો ભાગ રાજીને આપ્યો, તો અહીં આપણે સૌપ્રથમ લખ્યું રાજી. ત્યારબાદ બાર એટલે કે એક ચોકલેટના બાર ટુકડા કર્યા છે એટલે બાર, અને એને ગુણ્યા ચોથો ભાગ રાજીને આપ્યો એટલે એકના છેદમાં ચાર. તો અહીંયા આપણે બાર અને ચારનો ગુણાકાર કર્યો એટલે કે ચાર તેરીને બાર એટલે ત્રણ આવ્યા, એટલે બારની ઉપર ત્રણ મૂક્યા અને ત્રીજો ભાગ રાજીને આપ્યો. ત્યારબાદ મંજુએ ત્રીજો ભાગ છુગાથાને આપ્યો. અહીંયા આપણે છુગાથાનું નામ લખ્યું છે. ત્યારબાદ કુલ ચોકલેટના ટુકડા બાર, એને ગુણ્યા ત્રીજો ભાગ એટલે કે એકના છેદમાં ત્રણ, તો ત્રણ ચોકને બાર એટલે આપણે ચાર વધ્યા છે, એટલે કે છુગાથાને ચાર ભાગ ચોથો ભાગ મળ્યો. ત્યારબાદ મંજુએ છઠ્ઠો ભાગ શીલાને આપ્યો. આપણે અહીંયા શીલા લખ્યું. કુલ ચોકલેટના ટુકડા બાર, એને ગુણ્યા છઠ્ઠો ભાગ એટલે એકના છેદમાં છ, છ દુ બાર, એટલે કે શીલાને બીજો ભાગ મળ્યો. ત્યારબાદ મંજુ બાકીનો ભાગ ખાઈ ગઈ, તો રાજીને ત્રીજો ભાગ, છુગાથાને ચોથો ભાગ, શીલાને બીજો ભાગ, તો કુલ એનો સરવાળો થાય છે નવ ભાગ થયા. તો આપણે બાર ભાગમાંથી નવ ભાગ બાદ કરશું તો કેટલા? ત્રણ ભાગ વચ્ચે, તો ત્રણ ભાગ હતા તે મંજુ ખાઈ ગઈ. હવે દરેકને કેટલામો ભાગ મળ્યો હશે? તો અહીંયા આપણે સૌપ્રથમ પહેલાં મંજુનું જોઈએ તો બાર, એને ગુણ્યા મંજુને કેટલો ભાગ છેલ્લે વધ્યો હતો? તો ત્રણ, તો એકના છેદમાં ત્રણ. તો આપણે બારને ભાંગવાના છે, ત્રણ ચોકને બાર, તો મંજુને કેટલો ભાગ આવે છે? મંજુને અહીંયા આપણે જોઈએ તો મંજુને ચોથો ભાગ આવે છે, રાજીને ત્રણ ભાગ, છુગાથાને ચાર ભાગ અને શીલાને બે ભાગ. આવી રીતના બધાને પોતપોતાનો ભાગ મળી ગયો છે.